સુમન.
ઓ અમુલભાઈ.
ગાડી નવી લાવ્યું?
ઓ નવી લા, તમે હાલ આગા જાઓ, બગાડશો.
ઓટો બટો ચાલો ગાડીનો.
500 રૂપિયા ભાડું છે.
તે હાલ દેવું.
હા, સુકલો.
હા, શું યાર?
મને આવડશે?
મને આવડે છે, ડ્રાઈવર એટલું બોલાવી દઉં છું.
બોલાવી દે તન. ફોન કરી.
ચશ્મા આલજો પેલા.
ચશ્મા લ્યો.
ચાવી લાવો ગાડી.
ચાવી તારું છું.
હાલો તો.
ઓહો.
ઘેર મેલીને આવ્યો તો?
ઘેર મેલીને આવ્યો છું.
હાલો. આપો.
બોલો, તમારે જોયું આ તો.
જબરું લાગજો. ટી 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 ટી. ઓમ કરતું કરતું જાય. ચાલશે ને?
ઇંધણ નામે આવડતા.
તાને?
બગલા તો.
મારે જો બગલા છે, મારે 500 રૂપિયા ભાડું નહીં હાલવાનું. ઓય, હું તો ચાલું.
એ ઈ ના સવાલ સાફ કરી દો, અમે ઉતરી જો.
ઓય, સારું, હું તો 500 રૂપિયા ભાડું નહીં હાલ્યું.
500 રૂપિયા હજી શું હાલે છે?
તે હાલી દેવું.
હાલી દેવું ને, ઉતરો તમે હાલ.
તાને ગાડી નહીં જોવા દેતા. લાવ આડે ચાવી, તે હું ડ્રાઈવરને બોલાવું.
ચાવી તો પડી છે, હું હાલું છું તમારે.
હા, એડો હું ફટાફટ ડ્રાઈવરને બોલાવી દઉં હો.
હા, બોલાવી દો તમે ગાડી.
હા, હું બોલાવીને આવું ડ્રાઈવરને.
જલ્દી આવો.
ડ્રાઈવર, તને ગાડી આવડે છે?
આવડે, આવડે.
આ શિકારી આપણી છે.
તમારી?
આપણી એટલે.
કશો વાંધો નહીં. લાવો, ચાવી લાવો.
એ ચાવી લા લે.
હવે તમે હેડો ડ્રાઈવર કહેતા હતા?
હા રહ્યો પાકો. તું શું લઈ ગયા ને ગાડી નાખતો તો નહીં પડવા દે એવો ડ્રાઈવર છે.
હા.
તું જો હમણાં આમ ગાડી જાય એટલે.
હા, તમે જો.
ડ્રાઈવર શેલ માર, શેલ માર હેડ.
અલે એ આગુજા આગુજા આગુજા.
અરે અમુલજી, ગાડી લા.
નવી લાવ્યો હાલ જ.
પેડા બેડા ખવડાવો તાને.
આગુજા આગુજા, કોઈ ગાડીથી આટલો આગો આગળ. આ 10,000 નો ડ્રાઈવર લાવ્યો છું અને લાખ 2 લાખની ગાડી છે.
તો આ પેડા તો ખવડાવવા પડે.
આખું જા, પેડા બેડા ના મળે, આગુ જતો રહે તું.
અહીંયા પેડા તો ખવડાવવા પડે ને.
અમે પેડા કોઈ નહીં આલતા, પેલા ડ્રાઈવર ને હજી નહીં આલે એમ પેડા.
આ પેડા ના આલો કોઈ ના, પણ ગાડીમાં તો ઓટો મરાવો.
એડ એડ લુખવાળ, આગી જા આગી જા લુખવાળ.
એવું તો કોઈ ના, ઉભા રહો, હું બેહી જાઉં.
અલે લુખવાળ, આગી જા, એક પર ના કીધું.
પણ હું બેહી જાઉં છું, કાલે ઓટો જ મારો.
અલે લુખવાળ ને કીધું એક પર કે ના.
પણ ઘોડો ઓટો મરાવો ને કાલે.
હેડ હેડ આગી જા. એ ડ્રાઈવર, એન્ટ્રી માર, એન્ટ્રી માર, મને બતાવી દે.
એ અમુલજી, હાલો કે અમુલજી, ઉભા રહો, હું બેહી જાઉં.
આગુ જા આગુ જા લુખવાળ. આગુ જા. અલે અલે
હું બેહી જાઉં.
આગુ જા.
હાલો, ખાલી ઓમ જ.
આગુ જા, એક પર કહું ને.
ખાલી એક જ ઓટો ગોળ.
અલે આગુ જા, કોમ ગાડીમાં બેહવા ના નહીં પાડતો.
એક જ, એક જ, એક ઓટો જ ખાલી. ઉભા રહો, હું બેહી જાઉં.
અલે આગુ જા, આમ જતો રહો.
એક ઓટો હાલો તું ચાલે.
આ બે તો ના જા દે ડ્રાઈવર.
હા,
ઘેર જતી રાલી લુખવાળ.
આ જોકો અમુલજી નવાઈની ગાડી લાવ્યો છું. એનો પાવર કોકદાર મારે ઉતારવો પડશે. મારે આજકાલમાં ગાડી લઈ દઉં નું કહ્યું ઈવાને પહાડ જઈને પોપ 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 કર્યું એટલે ઈવાને ખબર પડશે કે ના, ભયોજી ગાડી લાયા. મને કહેતા હતા કે હું લાયો એટલે લાયા. અમે તાણ લાયો ને તાણ જ ઈવાન કયો. બાકી ઈવાન ગાડીને અડું ના કે જોવું એના. જો ગાડી લાયા વગર ગાડી લઈને જ આવો.
બોખરમ તો રે છે ના ખોલી બી.
ત્યારે એસએસી આપણે છોકરાનો હાથ ખબર હે ને?
ખબર છે.
કેવું આપી જતી ખાવ ખાવ કરતી હતી ના?
તાણું.
આ પિંકુ અત્યારે 10 દાડે ખાધી તો એક
તાણું.
આ તો સાધન વગર એક પકડ.
એ
એ લુકવાન, સકરા સકરા.
એ તું ભાગું લે.
હજી મને ઓળખતો નહીં.
બોલો.
હજી મને એ એ હજી મને ઓળખતો નહીં, મારા ગામનો ડોન જો ડ્રાઈવરનું પૂછી લે.
જોવાનું હોય તો તારા ગામનો, અમારા ગામનો નહીં. અમારા ઇલાકામાં પાવર નહીં કરવાનો.
અલે હાલ તો ઉતાવળમાં છું, પછી તું આવતે જતો હશે નેકર.
હા, તે વથે ને કર તને આપવાનું વાયદા તારે જોવું હોય તો.
પકડ પકડ પકડ. હા હા, આવતે અમે આઈએ છીએ, તું હાલ કરજે.
એ બંધા જોવાનું હોય તો તારા ઘરનો વૈસે નહીં પાવર નહીં કરવાનો.
એ ગામનો ડોન છું ને બહારનો ડોન છું.
બહારનો ડોન ના કહેવાય. વથે વથે ને અત્યારે આટલા દુકાને છે તું આયા
ડ્રાઈવર ચાલે.
આટલા તો મારે દેખા પાછો.
હું અડધા કલાકમાં પાછો આવું છું, ફોન કરતા.
અડધા કલાકમાં અલગ પાછો એ.
પકડ. આ બધા હમણાં લાકડો વળગાડ્યો.
અમ્મા હાલે બાપુ જોની આપણા પાવર કરતો હોય કરજે, પાવર કરતો હોય કરજે.
એ લુખવાડ.
એટલે જોજે, આજકાલનું છોકરું છે ને ઝાપડું બચાય ને કોઈ કે નહીં પાવર કરે, પાવર કરતો હોય તો ઘરનો.
લેવો લે. ના ઘરનો.
ડ્રાઈવર ઉભરાટ ઉભરાટ, ગાડી બંધ કર. લે, ફોટા બોટા પાડ મજબૂત. આમ જેવા હું જેવો લાગુ છું, હીરો જેવો લાગુ છું? જો હોય તો પુષ્પરાજ જેવો લાગે. પુષ્પા જેવો લાગવા માંડ્યો ને.
લાગો લાગો.
ઓય, આમ ટાયરા ટાયરા જેવો જ કે ટાયરા ઉપર જ ફોટો પડાવું ને.
પડી ગયા, પડી ગયા.
મજબૂત થઈ ગયા ને. નીકળી આગળ જઈને પાછું દીધા. પણ ડ્રાઈવર તારે આપવું પડશે. આ તો પેલી મોટી ચકલી છે ને. પછી ડ્રાઈવર ખેંચવાનું હોય, આ રોડવા જેવું છે.
પેલી કા બોર ખાઈ જતા કાલ છે, મજા આવી હમણાં નહીં?
તાન.
મરચું મેઠું લાલ લાલ સોર આવાળો બોલો તો.
તાન મસ્ત બોલો તો હાલે આપણે ખાતા ખાતા જ આયા કઈ યાર.
પેણ વાટમાં પટી ગયો.
તાન.
હજી
આમ પેલું એ થાય એટલે પાણી પીતા ઈ.
પાણી પીતા તો ઉભો રહે તું.
તાન.
પેલું કોણ દેખાય છે?
આપણને ધમકી આલી તેરા નહીં લાગતા?
ધમકી આલી તે રથ છે ને.
ઓહો.
એ ડ્રાઈવર, એ ડ્રાઈવર, નેકળ કર, નેકળ કર, જતો રહી.
તું જતો તું જતો.
એ ઠેકડા લે.
એ વટ ફૂટી અમાય.
વટપુટીઓ my. My.
Driver.
અમાય
અલે જતો આવતો ના.
ચશ્મા કાઢ પેલા. પાવર બતાતો તું, કોનો પાવર બતાતો તો?
કોનો પાવર બતાવતો કે છે?
લુંગી, આ સાઈડમાં લુંગી.
લુંગી ક્યાં છે? હજી તો લુંગી ક્યાં છે?
ઉપર ઉપર પકડવાનું, હું ચાવી કાઢ લઉં.
પકડ. કિડનેપ કરી દેવન. કોને ધમકી બતાતો? કોને ધમકી બતાતો? ખાલી કે છે ખાલી. અમારી ઇલાકામાં અમાર ધમકી બતાવે.
ચાવી લઈ દીધી છે હવે.
ચાલ કો જા.
કોનો રમતો? બોલો બોલો. ધમકી બતાવું, ધમકી.
ઝાપટ લે તો. એ અરે ગાડી, આ ગાડી, આ ગાડી, આ ગાડી હતી, આ ગાડી.
ખાલી લુંગી. એ ગાડીને પાછું નહીં મેલવાનું.
આ લે મેલ્યું.
હા ડેડ.
એ ગોબર ઓય, એમ પાવર હતાનો નહીં. કો
હા,
અમારી ઇલાકો તો
પાવર કરતો તો તારા ગમનો. અમારા ગમમાં નહીં પાવર કરવાનો.
હું તો બધા કરું છું પાવર અને કરતો જ રહેવાનો.
અમાર બાઈકના ખાડામાં નહીં, અમાર નામ દાટી ગોલ્યો.
જે થતું હોય તોલ લેજો.
અલે આમ ક્યાં?
એ ઉભા રહો, ઉભા રહો, આવું ચાલે છે?
હજી તો આમ ઊભું બોલે છે.
ઉભા રહો, મારશો નહીં, મારશો નહીં. આવું ચાલે છે? આવું ચાલે?
ગાડી આપણી થઈ ગઈ.
અલે યાર, માર ગાડી પડાઈ લીધી હોય.
તમે ગાડી પર એ લ્યો ચલો.
અમન ધમકી આલતો તો.
ચમ ધમકી આલી તમે હોય?
એ રે રોડ વચ્ચો વચ્ચો ઓમ ને ઓમ નહીં મેડું.
હેડાય તમારે રોડ વચ્ચે ના હેડાય, સાઈડમાં
પડી કો કરતા કરતા
સાઈડમાં એકતા હતા,
જગ્યા હશે.
ગોળો પાટો એના પેલ સાઈડ હતા.
સાઈડમાં એકતા હતા.
બરાબર,
કમ્પ્લીટ યાર, રોડ વચ્ચે એકતા હતા.
ના, અમે કમ્પ્લીટ સાઈડમાં
રોડ વચ્ચે હેડતા હતા.
કમ્પ્લેન હતા.
એકતા હતા.
આ જુઠ્ઠું બોલું છું.
ઉભા રહો, ઉભા રહો, હું નહીં, હું નહીં, તમે આટલે ઉભા રહો. બોલો, શું હતું કયો?
રોડ પર અડધા રસ્તામાં હેડતા હતા.
હા, ઉભા રહો, ઉભા રહો, મારશો નહીં, મારશો નહીં,
અલે રોડ પર તો
એ વાલા વાલા વાલા,
મારશો નહીં, મારશો નહીં, હું નહીં. જપો, જપો, હું નહીં.
ચાવી લઈ લીધી છે. એનો હવે એકતો મોકલ્યો.
આમાં ગાડી આલવાની નહીં, જતો તું
કહી દો, કહી દો,
જપો, તમે આટલે ઉભા રહો.
હેડતો.
જે હજી કહી દો.
જપો, હું છું નહીં યાર, તમારે ના લે.
આજે આજે માર ખાઈ ગયો, ફેર આવ્યો ને એટલે ભમાયો.
લે,
એક તો પણ તમારે ગાડી એટલે જપો,
હજી ભમાણ ભમાણ વાતો કરે છે.
ભમાવાની વાતો કરે તો હોય નથી તો તું આ ભમાવાની વાતો કરે છે.
જપો. એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, લડશો નહીં, લડશો નહીં. સાઈડમાં ઉભા રહો, સાઈડમાં ઉભા રહો, હું છું ને.
મમ્મા
આટલે ઉભા રહો.
હું જતો.
ના ના, આ રીતના ના કરાય. તમારે ગાડી રાગે રાગે જવા દેવાની, ખબરી?
ગાય ગા ચાલો પિસકાઈ ગયો ઊભી આવી છે ગાડી.
ગાય ગા ના જવાય, હિસકા તો બધું થ.
અરે યાર, રિસ્કા એવું હું પાકો ડ્રાઈવર છું
પાકો ડ્રાઈવર રોડ તો રહ્યા, પણ આ હિસકાય તો પછી તમારે.
અને હું તો ડ્રાઈવર નહીં. પેલો એક ડ્રાઈવર હતો ને, એ આમ ગાડી હેન્ટો ના પડવા દે તો ઓન જોઈ અડે ગાડી.
બરાબર, હા,
તું હાથે કઈ લે અટા પડે શું ગા ડ્રાઈવર ના પડવા દે.
અને ડ્રાઈવર ને અમે તો
ડ્રાઈવર.
લડશો નહીં,
કાઢી મેલ્યો.
કાઢી મેલ્યો ગાડી નહીં મળે તું હેડતો જતો ભાઈ જોથી આવ્યો અહીંથી.
લડશો નહીં. આ રીતના ના લે કરાય.
કાનવારી.
એટલે અમૂલ બા તમે શાનો હોગું છું યાર.
અરે ઓય ઓય વાત હાલ ખરા ને, હાલ રવા દો કો હજાર ના આ 500 ના 1000 આલ્યો અને ડીઝલ 2000 નું નખાઈ આલ્યું.
હવે આ નવું કોણ આવ્યું લે? આ કોણ?
હાલ રવા દો કો.
કોણ ચાલે નવું?
અમોનું ખબર તમને
હારો.
કોણ છે?
એ આ કોણ છે? આ કોણ? આ કોણ છે?
આ કોણ છે?
એ ભાઈ બંધ.
ના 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 ના
ભાઈબંધ છો તમે?
ઓ
ના ના, હું અભરી જો, હું અભરી જો.
જૂઠું બોલે ને આપણી જો અમે
હું
ભાડા ગાડી લાવ્યો છો.
હા, ભાઈ ગાડી લઈને આવ્યા
મારા ગાડી લાવ્યો એવું કે હાલ
ના ના, ભાઈ બંધ ભાઈ બંધ, તારી નહીં ગાડી.
મારી ગાડી છે ના ના ભૂંડો વચ્ચે
આ
તમે વાહન આપી જ ગાડી?
નાઈ દે તો ખાઈ જાવ ભૂંડ.
ગાડી તમે ઓન આપી હતી.
ઓ
બીજાની ગાડી લઈ લઈને પાવર કરાય છે.
એ ભાઈબંધ, માર તો
તમારે બીજાની ગાડી લઈને આ રીતના ના પાવર કરાય.
અલે યાર, ભાઈબંધ મને કે ફરવા એની ઘેર પર રહી તે મેં કીધું ડીઝલના પૈસા ને આલો મને આલ. એટલે ના આલો.
હા, બરાબર. હાલો હાલો હાલો.
અને અરે રોડ પછી અત્યાર ધીમો મારો હક.
ના, તમારું કોઈ નહીં.
ના, પાવર કરતો તો પણ
પાવર પણ તમારે પાવર ના કરાય.
ફૂલ પાવર કરતો તો.
તમારે કહેવાનું હતું.
મારા ડ્રાઈવરનું પૂછાઈ લેવાની.
એને પેલા ઓળખાતા કા કોણ છે? આ બે જણા ઓળખો છો તું?
ઓળખો તું પેલા?
ઓળખતો ના ઓળખતો, હું તો આ પૂછી લે ભાઈબંધ.
આખા અમેરિકામાં જઈને ફરીને પાર કરીને આયેલા જેવો.
ઓવા ગુંડાગીરી કરીએ છે અમે પણ ઓવા ઉપર લેવ રાતે રાત.
લે ભાઈબંધ પૂછ. એ નહીં, હવે ભાઈબંધ પૂછી લે.
ખબર નહીં પર.
તે હવે આ પેલું એ પરી મેલો, ચાવી આપી દો.
લે ભાઈ, તાર ચાવી. હવે આજથી કોઈ આ ચાવી ના આલતો.
ઓના હાલતો ના, અને તું એ આજથી બોલતો ના, નક ટોકા હાથ તરીકા તો જુદા બુદા થઈ જવું.
હા.
હો
આ રીતના ના ઝઘડાય યાર.
આમાં આવતા જતા ભાડે ના સીધા તમે લે ભાઈબંધ.
હેલો જવા દેવાનું ગાડી લઈને આવું.
આ રીતના ઝઘડાતું હોય?
આવું
લડો તમે મારા અંગાથી.
પકડ.
હા, તો બે લાઈનો કરી.
હા, સરકારી. જય હો.
હવે તો હલાય જ ના.
ગરમા ગરમ, ગરમા ગરમ.